રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વીસમી માર્ચ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ફ્રીમાં પાણીના કુંડા અને માળાનું વિતરણ કરવામાં આવેલ છે. આ પ્રક્રિયા માનનીય પૂર્વ મેયર જનકભાઈ કોટકે ચાલુ કરેલી હતી, તે પ્રક્રિયા આજ સુધી આપણે ચાલુ રાખેલી છે. આજે જીવદયા પ્રેમી હોય એનો આ વિષય છે. દિવસે દિવસે ને દિવસે ચકલીઓ અને નાના જીવો જે લુપ્ત થતા જાય છે એને અત્યારે બચાવવા માટેનું એક ઝુંબેશ છે. ઉનાળાનો દિવસ છે અને પક્ષીઓને પાણીની પણ જરૂર પડતી હોય અને નિવાસની પણ જરૂર પડતી હોય, તેના માટે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રાજકોટની પ્રિય જનતાને આજે ફ્રીમાં પાણીના કુંડા અને ચકલીના માળાનું વિતરણ કરવામાં આવેલ છે.
કુલ કેટલા માળાનું વિતરણ કરવામાં આવ્યું છે અને કેટલા લોકોની સંખ્યા અહીંયા ઉપસ્થિત રહી?
અત્યારે અંદાજિત આંકડાની મને ખ્યાલ નથી, પણ લગભગ અત્યારે પાંચસો એક વ્યક્તિઓને આખો દિવસ સુધી, એટલે કે રાત બપોરના બે વાગ્યા સુધી અહીંયા વિતરણ કરવામાં આવશે. અને આ દિવસ એટલે વિશ્વની અંદર ચકલી છે રણ પ્રદેશમાં કે વગડામાં રહેતી નથી, એ ઘર આંગણાનું પંખી છે. આપણા ઘરની આજુબાજુમાં હંમેશા એના અવાજો જ્યારે સંભળાતા હોય ત્યારે આપણામાં કહેવત છે કે ઘરે તુલસીનો ક્યારો હોવો જોઈએ, એક દીકરી દીકરી પણ ઘરમાં હોવી જોઈએ. એવી જ રીતે દરેક પરિવારને આ માળો રાખવાનો કે જેથી કરીને આપણા પરિવારમાં ચકલી એ ઘર આંગણાનું પંખી છે અને આપણા પરિવારની અંદર એનો પણ સમાવેશ થાય એ માટે થઈને આજે ચકલીના માળા અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવે છે. હંમેશા આપણો ભાવ કેવો હોવો જોઈએ તો કે દેવાનો ભાવ હોવો જોઈએ. એક કિલો ચણ તમે લ્યો તો તેને એક મહિનો એની ચાલતી હોય છે. તો આ તકે પણ જીવદયા પ્રેમી રાજકોટની પ્રિય જનતાને પણ એક અપીલ કરું છું કે આપ પણ નાના જીવોને બચાવવા માટે થઈને આપણે એક પગથિયું આગળ ચાલીએ અને નાના જીવોને લુપ્ત થતી જાતિઓને બચાવવા માટે થઈને આ એક જહેમતનો કાર્યક્રમ છે જે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પાણીના કુંડા અને માળાનું પણ આયોજન કરેલું છે અને વિતરણ પણ ખૂબ સારી રીતે અહીંયા કરવામાં આવેલું છે. પબ્લિકને બે ત્રણ પાંચ દસ માળા જે પણ જોતા હશે અને અવેલેબલ હશે ત્યાં સુધી આનું વિતરણ ચાલુ રહેશે.
આ કોર્પોરેશન તો મહાન છે. દરેક સમયે પ્રજાની જે મુશ્કેલી, પશુ પક્ષીની મુશ્કેલી એ સહેલાઈથી સમજી શકે એવું આ એક રાજકોટ મહાનગરપાલિકા. હમણાં એંસીની સાલમાં આજી ડેમ હાવ સુકાઈ ગયો. એંસીમાં નહીં, હું હતો બે હજાર અગિયાર. તો મને કીધું કે જનકભાઈ, આ માછલા મરે છે, પાણી જરાય છે નહીં. એટલે કોઈક અરજદાર આમ આ પાણી જો નહીં હોય તો બધા માછલા મરી જશે. એટલે મેં કમિશનર સાહેબને વાત કરી. નિયારી ડેમ ઉપર એક આપણો મોટો કૂવો છે કે ચોવીસ કલાક મોટર ચાલે તો પાણી ફૂટે એમ નથી. એટલે કમિશનર સાહેબને મેં વાત કરી, એને વાયરનું જોડાણ કરી અને પાણી ચાલુ કરી દીધું. અને એ જેટલા માછલા હતા, પછી સેવાભાવી માણસોએ બંબા દ્વારા પાણી નાખવાનું શરૂ કર્યું, કોર્પોરેશને સાથ સહકાર આપ્યો. એવી રીતે આ ચકલી દિવસ હોય. અને મને તો આજ મેયર તરીકે બાર વર્ષ પૂરા, તે છતાં આ કોર્પોરેશનના પદ જે જે લોકો આવે છે અને એ આ કાર્યને બિરદાવે છે, ચાલુ રાખે છે. એ ઉપરાંત મને આ કાર્યક્રમમાં યાદ કરીને બોલાવે. તો કહેવત છે કે ગુરુ નાનક દેવ કે જે વર્ષો પહેલા થઈ ગયા, એને ખેતરની જાળવણી કરવા માટે ખેતરે મોકલ્યા હતા. એ એમ કહેતા હતા કે રામ કી ચિડિયા રામ કા ખેત, ખાલો ચિડિયા ભર ભર પેટ. એટલે આ આજનું ચકલી માટે આટલું બધું માન છે એવું નથી, આદિકાળથી. અને આ ચકલી છે ને, તમે તો બધા અત્યારે નહીં જોયું હોય, પણ મોટી ઉંમરના જે માણસો હશે એને ખ્યાલ છે કે ચકલી ઘરની અંદર જ વસે છે. આપણા ફોટા ફ્રેમ હતા ને, એની પાછળથી માળો કરતા અને માળાની અંદર પોતાના બચ્ચા મૂકતા હતા. એ ઘર વધારે પસંદ કરે છે કે અહીંયા મારી સેફટી છે, અહીંયા કોઈ જાનવર નહીં આવે, કોઈ પશુ પક્ષી નહીં આવે. તો આજે આ કોર્પોરેશન વિશ્વ ચકલી દિવસ તરીકે પ્રેરણાદાયક જે કામગીરી કરે છે, કદાચ ઘણા લોકોને ખબર નહીં હોય કે ગામડામાં ઠેક ઠેકાણે હોટલોમાં કરે છે. તો મારે લોકોને વિનંતી છે કે આનો સદુપયોગ થાય, સારી રીતે ચકલીના બચ્ચા મૂકે એવી વ્યવસ્થા કરે, છતની નીચે આ ચકલીના માળા બાંધે તો જ બચ્ચા મૂકશે. ઝાડ નીચે કે ક્યાંય આડાવડા બાંધશો તો હું આ ચકલીના ચકલી એના બચ્ચાને પણ ખૂબ આભાર.